aryo maa yashri soyams suddhinam bhavane swa lakshmi tatpa atnam hrudayam hrdayasu buddhi મેં પોલીસ કમિશનરે પૂછ્યું કેમ મેં કીધું કોઈ પણ દંડો નહીં કોઈ અવિવેક નહી સંપૂર્ણ શાંતિથી આંદોલન અધિકાર છે એ આંદોલન થવા દો હું સામેથી સંવાદ કરવા ગયો એમની ત્રણ માંગણીઓ એમની છાવણીમાં સ્વીકારી હું એમની છાવણીમાં ગયો પોલીસે ના પાડી હતી કે હુરિયો બોલે ધક્કા પડે કોઈ વાંધો નથી જે જનતા અમને ફૂલનો હાર પહેરાવે એને જોડાનો હાર પહેરાવવાનો પણ અધિકાર છે હું સામેથી આંદોલનકારીની વચ્ચે ગયો સંવાદ થયો ત્રણ માંગણી ત્યાં સ્વીકારી બે કહ્યું હું બજેટ પછી કહીશ કરીશ અને એક હું નથી કરી શકું એમણે મારી વાત સ્વીકારી જે મારી વિરુદ્ધ સૂત્રોચાર કરતા હતા એને મારી જય જયકાર કરી આ લોકશાહીની મજા ભારતીય જનતા પાર્ટી આ સંવાદની બદલે પાટીદારોનો અવાજ ઉઠ્યો સંવાદ કેરો હતો નહીં સંઘર્ષ કર્યો ચૌદ પાટીદાર દીકરાઓ શહીદ પાટીદાર બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યા પાટીદારો એ જનરલ ડાયર ભાજપના એક નેતાને ગયા એ પછી દલિતોનું આંદોલન થયું ઉનામાં અત્યાચાર થયો એમના સાથે સંવાદની

કોળી સમાજ બે ચાર દિવસની સતત આવેદનપત્રો આપે છે કે ભાઈ આ તમારા એક મિનિસ્ટર અમારા સમાજ માટે બોલે બેફાંગોલે નહીં લઈએ એ કોળી સમાજ સાથે પણ સંવાદ નહીં આપ જ રીતે બહેનો દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ માત્ર રાજપૂત સમાજ નહીં નાના નાના રજવાડા બહુ બધી જ્ઞાતિઓના હતા બ્રાહ્મણોના પણ રજવાડા હતા કાઠી દરબારો કારડિયા રાજપૂત સમાજ નાવોદા રાજપૂત સમાજ અને ભીલ અને આદિવાસીના પણ રજવાડા હતા તમામ સમાજ નાના નાના કે ચારણ ગરબીના પણ હતા પાટીદારોને પટ્ટા હતા અને એટલા માટે તે પાટીદાર કહેવાય કારણ કે એમના સ્વતંત્ર રજવાડા હતા એ પટ્ટા એમના હતા એટલે પાટીદાર કહેવાય હતા તમામ જ્ઞાતિ એમાં જોડાયેલી હતી એમ છતાં બહેનો દીકરીઓ દેશની

એ ઉમેદવારને માત્ર હટાવવાની વાત માંગ શું હતી એમની પત્નીને આપી દો એમની દીકરીને આપી દો વાત પૂરી થાય એટલી વાત પણ નહીં માની જેમ પાંડવોને પાંચ ગામ તો શું સોયના નાકા જેટલી જગ્યા નહીં આ કૌરવોનો અહંકાર હતો ત્યારે કુરુક્ષેત્ર થયું અને કૌરવોની સેના ધ્વંસ થઈ એમ ભારતીય જનતા પાર્ટીએ પણ અહંકાર કર્યો છે મને આ બહુ અપેક્ષા હતી કે આ વડાપ્રધાન શ્રી એ ભાજપના વડાપ્રધાન નથી મારા દેશના વડાપ્રધાન છે મારા પણ એ વડાપ્રધાન છે એ ખુરશી એટલી ઊંચી છે કે પોતે પધારશે ત્યારે આ પહેનો દીકરીઓ અસ્મિતા ઉપર ઠેસ પહોંચાડનારી વાત ઉપર બે શબ્દો મરહમ નાખે છે જે ખરગે સાહેબે કહ્યા જે પ્રિયંકા ગાંધીજીએ કહ્યા તો શ્રી પણ કહે એવી અપેક્ષા એમણે નહીં કહી અને નીરવ મોદી અને લલિત મોદી દેશને લૂંટીને ગયા એના વિશે રાહુલજીની ટિપ્પણી હતી સુપ્રીમ કોર્ટે પણ માન્યું કે આખા સમાજનું અપમાન નહોતું એમ છતાં મોદી ઉપર ટિપ્પણી થઈ હતી રાહુલ ગાંધીની એ બોલ્યા દેશની બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર એક શબ્દ પણ નથી બોલ્યા ત્યારે કહેવાય છે ને પબ્લિક હે સબ જાણતી હે અંદર ક્યાં હે બહાર ક્યાં હે સબ પહેચાનતી હે જનતા જનાર્દનના દરબારમાં એમની અદાલતમાં આ મુદ્દો છે અને જનતા જનાર્દન ત્રાજવું લે બંને પલ્લામાં વાત મૂકશે અને આખરે જનતા જનાર્દનનો નિર્ણય લતમસ્તકે અમે સ્વીકારીશું સત્તા લઈ લેવી એ આખરી ધ્યેય નથી જીતી જવું એ જ આખરી ધ્યેય નથી સેવાની સાધના માટેનો યત્ન કરવા નીકળો છું જો તક આપશે તો પાવરમાં બેસીને પાવર નહીં કરું લોકોની પૂજા કરીશ અને એમની સેવા કરીશ અને જો લોકો નહીં આપે તો પણ ડરીને હારીને થાકીને ઘેર બેસી રહીએ કે પાટલી બદલીએ એવું નહીં ક્યારે વિચાર આવે સંઘર્ષ કરતા રહેશું ભગવાન કર્મ છે વાધિકાર અપેક્ષા નથી ઈશ્વર જે ઈચ્છે રામજીના ચરણોમાં આવ્યો હતો રામજીની ઈચ્છા છે અમારા ભાવનગર ગોળીબાર હનુમાનજીના મહંત બે દિવસ પહેલા વિદાય છે એકસો પંદર વર્ષની ઉંમર એ હંમેશા ખૂબ સારા કામ કરતા અને ક્યારેય કહેવા જાય મદન ત્યારે એટલું જ કહેતા કે જી હું પણ કહીશ કે જે થઈ રહ્યું છે એમાં સારા પરિણામો આવશે તો મારા લોકોના આશીર્વાદ અને શ્રી રામ કહેવાય છે કે ખડગઢમાં વસે છે આસ્થાનો વિષય છે મનચંગા કથરો ગંગા અમારા સૌ આગેવાનોએ વાત કરી હતી ભૂતકાળમાં પણ અહીં આવવાનું થયું હતું જ્યારે મતદાન છે ત્યારે એને આગલા દિવસે દર્શન કરવા માટે મારા અમદાવાદ શહેરના બંને ઉમેદવારો સાથે અમારા આગેવાનો સાથે અમારા કાર્યકર્તાઓ સાથે ભગવાન એ કોઈ ભાજપની પોતાનો ઈજારો હોય અથવા ભારતીય જનતા પાર્ટી જાણે પોતાનો જ અધિકાર હોય એ રીતે વર્તન કરે છે વ્યાજબી આપણા દેશનો ઓરિજિનલ ધર્મ પરમ તત્વ એક છે આપણે એને જુદા જુદા અવતારો તરીકે ગણીએ છીએ અને એટલે જ આપણા દેશમાં વસુધૈવ કુટુંબકામ એક જીવે દરેક યોનીમાં જન્મ લેવો પડે છે એવું પણ આપણા સનાતન ધર્મ ઓરિજિનલ આપણો જે મજબ છે આ દેશ એ ધર્મમાં એ વાત છે અને એટલે જ આ દેશમાં વિવિધતાની વચ્ચે એકતા રહી હોય તો એ આપણા ધર્મના મૂળ સિદ્ધાંતો અને આપણા સંસ્કારો એના કારણે આવી છે ત્યારે આજે અહીંયા આ પુરાતન મંદિરમાં ભગવાન શ્રી રામના ચરણોમાં માથું ટેકવવા આવ્યો છું કદાચ ભાજપ વાળાને આજે તકલીફ પણ પડશે કેટલીક ચેનલોને પણ કદાચ ફોર્સ કરવામાં આવશે કે હવે કોંગ્રેસ ભગવાનના શરણ અરે ભાઈ ભગવાન તો સૌના છે ઇન્દિરા ગાંધીજીએ જ્યારે પરાજય થયો ત્યારે મા અંબાની આરતી કરીને અંબાજી મંદિરથી પોતાની રાજકીય ફરીથી લડત અને યાત્રા શરૂ કરી હતી એટલે અમે જઈએ છીએ પણ ક્યારેક ક્યારેક એમને જરા તકલીફ થતી હોય છે ઐક્ય ઈશ્વર સુપ્રીમ પાવર એક છે અને એટલે જ બધા ધર્મો વચ્ચે એકતા પણ જળવાય છે આ એ મંદિર છે બસો વર્ષ પુરાણું મંદિર છે એના ટ્રસ્ટી ટ્રસ્ટીશ્રીઓની ભાવના હતી કે સરકાર કંઈ મદદ કરે પણ સરકારે મદદ ન કરી તો પાંચ ટ્રસ્ટીઓ પંચે પરમેશ્વર જેવા પાંચ ટ્રસ્ટી હોય આખા પ્રિમાઇસીસ ના જીર્ણો ધાર કામ પણ કરાયો છે આ એ રામજી મંદિર છે કે જેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે સંપૂર્ણપણે એ વખતે જે પ્રકારનું મંદિર બનવાનું હતું એ પૂર્ણ થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા થઈ આ મંદિરમાં મંદિર નોતી આ 200 વર્ષ દરમિયાન શંકરાચાર્યજી મહારાજના પણ અહીં આશીર્વાદ રહ્યા અને આ કોઈ રાજકીય પક્ષની ઇવેન્ટ નહીં આ ભગવાન શ્રી રામનું મંદિર એ સંપૂર્ણપણે શ્રદ્ધાનું કેન્દ્ર તરીકે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે મને લાગ્યું કે મારે અહીંયા દર્શને આવવું છે મુકાળમાં પણ આવ્યો કે આજે પરી આવતીકાલે મતદાન છે ત્યાં ભગવાન શ્રી રામ એ સૌને ખૂબ સમૃદ્ધિ સુખ શાંતિ એકતા અને જે પરિકલ્પના આજે પણ આપણે કરતા હોઈએ છીએ કે રામ રાજ્ય જેવું રાજ્ય બને એવું આપણા ગુજરાત અને દેશમાં સ્થાપન થાય જ્યાં એક રાજા ભગવાન શ્રી રામ વેશ પલટો કરીને લોકોની વચ્ચે જતા કે કદાચ રાજાને કોઈ સત્ય બોલતા ગભરાય તો વેશ પલટો કરીને લોકોમાં જતા કે ભાઈ મારા લોકોની શું લાગણી છે અને એક ઝૂંપડામાંથી અવાજ આવે તો જે

ત્યારે ભગવાન રામનું નામ લેવું તો ભગવાન શ્રી રામના સિદ્ધાંતોને પણ અનુસરવાની ભગવાન અમને શક્તિ આપે એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સૌનું કલ્યાણ થાય આપણા ગુજરાતની અંદર મહાત્મા ગાંધીજીની વિચારધારા ગુજરાત મોડલ એ મહાત્મા ગાંધીજીનું મોડલ દુનિયાને સત્ય અને અહિંસા શીખવાડ્યું એ મોડલ બને એ માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે મારા સૌ વાલા ગુજરાતીઓએ સંપૂર્ણપણે મને આ ચૂંટણી દરમિયાન પ્રેમ આશીર્વાદ અને સમર્થન મારા ઉમેદવારોને અમારા એકાઉન્ટ બંધ કર્યા હતા તો નાણાં નહોતા એજન્ટને બુથના કાર્યકરો માટે વ્યવસ્થા ન થઈ તો બુથના કાર્યકર્તાઓને આગેવાનોએ કહ્યું અમે અમારી વ્યવસ્થા અમે કરીશું પ્રણામ કરું છું નમન કરું છું એમ આપ સૌ પધાર્યા આપનો પણ આભાર

કારણ કે એક પ્રદેશ પ્રમુખ તરીકે અત્યારે હું એક કેસની કઈ વાત કરું કાલે કોર્ટમાં મારી જ બોલેલા શબ્દોને ઉપયોગ કરવામાં આવે અને મેરિટ્સ ઉપર કેસની અંદર કોઈ નુકસાન થાય એ મારા લીગલ ટીમનું કામ છે કે એમણે કઈ પ્રકારના મુદ્દાઓ ઉભા કરવાના છે ત્યારે અત્યારે હું એના વિશે વિશેષ નહીં કહું પણ હા જરૂર એટલું તો કહીશ કે જો ભારતીય જનતા પાર્ટીમાં પાંચ પાંચ લાખ મતવાની મતોથી જીતવાની વાતો હતી તો શા માટે હાથ ગંડા કર્યા ચલો ભાઈ અમારા ઉમેદવારના ચારે ચાર ટેકેદારો રાતોરાત સપનું આવ્યું પાછું ખેંચવા જાય કે અમે અમે આ સહી નથી કર્યું એ પછી એક અપક્ષો હતા બીએસપીના ઉમેદવાર હતા પોલીસની કેવી ભૂમિકા રહી છે સરકારના ઇશારે આપણે જાણીએ છીએ નોટા પણ સુપ્રીમ કોર્ટે કીધું હતું કે નોટા તો રહેવા દો આ ભાજપને એ પણ બીક લાગી કે સુરતમાં નોટા અને ભાજપનો ઉમેદવાર હશે તો ભાજપના ઉમેદવાર કરતાં નોટાને જાજા મળશે

હું આપણે કહીશ કે કાર્યકર્તાઓની આ ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન જે કામગીરી રહી પ્રચારની લોકોને મળવાની જનસંપર્કની હું માનીશ તમામ વાલા ગુજરાતીઓ સૌએ હાથો લીધા છે ખૂબ પ્રેમથી સહકાર આપ્યો છે આશીર્વાદ આપ્યો છે ને આવતીકાલે મતો પણ આપશે એવો મને વિશ્વાસ છે હું કોઈ અહંકારી નથી કારણ કે જનતા જનાર્દનને કોઈ ખરીદી નથી શકતું કોઈ ડરાવી નથી શકતું આંગળીના વેઢે ગણે એવા કેટલાક નેતાઓને ખરીદી કે ડરાવી શકાય પરંતુ જનતા જનાર્દનને કોઈ આ કરી નથી શકતું અને એટલે લોકશાહીમાં લોકો મહાન છે લોકો ઈચ્છે એની સરકાર બને લોકો ઈચ્છે એટલી સીટો મળે એટલી લીડ મળે એટલે હું સૌનો નમ્ર ભાવે હૃદયપૂર્વક આભાર માનીને આ છેલ્લી ઘડીએ વિનંતી પણ કરીશ કે આવો અમને પ્રેમ સમર્થન આશીર્વાદ આપ્યા છે તો પંજાના નિશાન ઉપર અને બે સીટ અમારી અમારા સાથી પક્ષ લડે છે એમના સાવરણાના નિશાન ઉપર બધા મતો આપે એવો અનુરોધ પણ કરીશ